સાર્વજનિક ગણેશ મહોત્સવ સમિતિ ગાંધીનગર 56 વર્ષથી અવિરત ઉજવાતો આ ઉત્સવ ગાંધીનગરનો એક લોક ઉત્સવ બની ગયો છે. ગાંધીનગરની સ્થાપના થઈ સન 1970માં, લોકોની વસાહત અહીંયા સ્થાયી થઈ અને 1970માં સૌથી પહેલો પ્રસંગ, ધાર્મિક પ્રસંગ ગણેશોત્સવ ઉજવવાનું નક્કી કર્યું અને તે દિવસે તે વખતના સ્થાપકોએ નિર્ણય કર્યો હતો કે ગાંધીનગરમાં તે વખતે કોઈ કલ્ચર એક્ટિવિટી નથી, બાળકો માટે કોઈ પ્રવૃત્તિ નથી, એટલે એનો થીમ બનાવ્યો કે આ સંસ્થામાં બાળકોને પ્લેટફોર્મ આપવું. અને એ થીમ આજે 56મા વર્ષે પણ એ ધરોહર, એ ભારતીય સંસ્કૃતિની પરંપરા એ આજે પણ અવિરત ચાલુ રહી છે. એના માટે દાદાના અપાર આશીર્વાદ આ સંસ્થાના તમામ સ્વયંસેવકો પર અવિરત વર્ષે છે. અને એટલે જ આજે welcome Ganesha drawing કોમ્પિટિશનની આયોજન કરવામાં આવ્યું હતું. અને એમાં જ ગાંધીનગરમાં સેન્ટ ઝેવિયર્સના પણ અમે આભારી છે કે એમણે અમને એમની સ્કૂલ ખોલી આપી અને જેથી બાળકો સારી રીતે સ્પર્ધામાં ભાગ લઈ શકે, એ આયોજનમાં કોઈ તકલીફ ના પડે, એ માટે હું સંસ્થા વતી સેન્ટ ઝેવિયર્સ પરિવારનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. આ સ્પર્ધામાં અમે એવા નામાંકિત જજોને આમંત્રિત કર્યા છે ને અમારું આમંત્રણ એમણે સ્વીકાર્યું છે, એ બદલ આયોજક જજશ્રીઓનો પણ અમે આભાર માનીએ છીએ. હિરેનભાઈ ભટ્ટ હોય, સુગતભાઈ જે દુબઈ રહે છે, બેન કાનનબેન હોય, તૃષાબેન હોય, આ આખા પ્રોગ્રામનું કોર્ડિનેશન બેન મમતાબેન, જાનકીબેન, ભવ્યાબેન અને આ લોકોએ કર્યું હતું. તમામ સુચારુ વ્યવસ્થામાં ભાઈ શૈલેન્દ્રસિંહ, યુવરાજસિંહ, ભાઈ વૈભવ, મિતુલભાઈ, મેરુસિંહ, સુહાનભાઈ, ભાઈ જયદીપભાઈ અને આ લોકોએ અવિરત એમાં સાથ સહકાર આપ્યો છે અને આ સ્પર્ધા સારી રીતે સારા વાતાવરણમાં બાળકો ચિંતામુક્ત રહીને કરી શકે એનું આયોજન થયું હતું. અને આવા જ કાર્યક્રમો આગામી 27મીથી રંગમંચ ખાતે આયોજન કરવામાં આવ્યું છે અને ગાંધીનગરની પ્રજા એનો લાભ લે, ધર્મપ્રેમી પ્રજા એનો લાભ લે અને બાળકોને પ્લેટફોર્મ આપવું. એમાં વિવિધ કાર્યક્રમો રાખ્યા છે. એમાં દેશભક્તિ નૃત્ય પર કાર્યક્રમ રાખ્યો છે. એનાથી આગળ વધીને અમે તમામ સ્કૂલો પાસે વિનંતી કરીને એમને એમની કલાકૃતિઓ રજૂ કરવા માટે વિનંતી કરી છે. ગાંધીનગરની જે લોકપ્રિય સંસ્થાઓ છે, કલ્ચર સંસ્થાઓ છે કે જે રાષ્ટ્રપતિ અને પ્રાઇમ મિનિસ્ટરને ત્યાં પણ એમણે ગુજરાતનું આગવી ઓળખ ઊભી કરી છે, સમૂચા ભારત વર્ષમાં તે લોકો જાય છે, એ સંસ્થાઓ પણ પોતાની એક એક કૃતિ આપવાની છે. આ વખત અમે સંગીતના સાધકો જે છે અને જે ઇન્સ્ટિટ્યૂટો ચલાવે છે એમને પણ વિનંતી કરી છે, એમનો પણ એક દિવસનો કાર્યક્રમ છે. આવી વિવિધ ગાંધીનગરના કલાકારોને પ્લેટફોર્મ મળે એ હેતુથી આયોજન કરવામાં આવ્યું છે અને લોકોનો અપ્રિતમ સહકાર અવિરત મળે છે, એ બદલ ગાંધીનગરવાસીઓનો પણ ખૂબ ખૂબ આભાર.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.